ત્રણ દેહ, ત્રણ ગુણ, ત્રણ અવસ્થા, તે થકી પર એવો નિર્ગુણ નિર્વિકાર હું શુદ્ધ દિવ્ય આત્મા છું. મારા હૃદયને વિશે અહર્નિશ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સદાય વિરાજમાન છે. હું હૃદયરૂપી દિવ્ય હિંડોળામાં મહારાજને ઝુલાવી રહી છું. મહારાજ વડતાલ ધામની દિવ્ય ભૂમિમાં આંબાવાડિયામાં દિવ્ય બાર બારણાના હિંડોળામાં ઝૂલી રહ્યા છે અને અનંત મુક્તો, સંતો, પાર્ષદો, ભક્તોને દિવ્ય વચનામૃતનું પાન કરાવી રહ્યા છે. પછી સાંજનો સંધ્યા સમય થયો જાણી હું મહારાજને વિનંતી કરું છું, હે મહારાજ, આપ સભા મંડપમાં બિરાજો, હવે સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે. મહારાજ ચટકતી ચાલે માણકી ઘોડી પર અસવાર થઈ વડતાલના સભા મંડપમાં પધારે છે. ત્યાં મહારાજને દિવ્ય સોનાના સિંહાસન ઉપર બિરાજમાન કરું છું અને પછી ત્યાં સૌ સંતો, ભક્તો અને હું મહારાજની દિવ્ય સંધ્યા આરતી ઉતારીએ છીએ. એ સમયનું વાતાવરણ ખૂબ દિવ્ય છે અને મહારાજના અંગો અંગમાંથી તેજ તેજના ધોધ છૂટે છે. પછી મહારાજની સમક્ષ નારાયણ ધૂન, રાધાકૃષ્ણષ્ટકમ અને સ્તુતિ પ્રાર્થના બધા ખૂબ ભાવથી ગાય છે. છેલ્લે બધા જ ભક્તો મહારાજને દંડવત પ્રણામ કરે છે. પછી સૌ પોતપોતાના સ્વસ્થાને જાય છે અને હું મહારાજને વિનંતી કરું છું, હે મહારાજ, થાળ તૈયાર છે, આપ જમવા પધારો. હું મહારાજને રઘુવીરવાડીએ જમવા માટે લઈ જાઉં છું. ત્યાં ધર્મકુળે મહારાજ માટે ખૂબ ખાંતેથી રસોઈ કરી છે. મહારાજના ભાભીઓએ મહારાજ માટે સુંદર દહીંવડા પણ બનાવ્યા છે. હું પણ ત્યાં ધર્મકુળ સાથે સેવામાં જોડાઈ જાઉં છું અને ત્યાં મહારાજની સમક્ષ લાપસી, કઢી, સુખડી, બિરંજ, મેથી, મોગરી, મૂળાની ભાજી, ગરમ ગરમ રોટલો, ગૌરી ગાયનું દૂધ, ગાજર, મરચાં, ટીંડોરાનો સંભારો, મહારાજને પાપડ ધરાવ્યા છે. મહારાજને ત્યાં સોનાના બાજોઠ ઉપર બિરાજમાન કરી અને સાથે બીજા સોનાના બાજોઠ ઉપર સોનાના થાળમાં ભોજન પીરસ્યા છે. મહારાજ મંદ મંદ હસતા જમે છે અને સૌને અલૌકિક દર્શન સુખ આપી રહ્યા છે. પછી મહારાજને દિવ્ય જળપાન કરાવી પાન બીડા મુખવાસ અર્પણ કરું છું. મહારાજને વિનંતી કરું છું, હે મહારાજ, આપ ઐશ્વર્ય ભુવનમાં પધારો. ત્યાં સૌ ધર્મકુળ, સંતો, ભક્તો વાજિંત્રો લઈ અને આપના કીર્તન ભક્તિ ગાઈ રહ્યા છે અને આપના કીર્તન ભક્તિની રમઝટ બોલાવી રહ્યા છે. બંને બાળલાલજી પણ તબલાના તાલે આપની સુંદર મજાની કીર્તન ભક્તિ કરી રહ્યા છે. પછી મહારાજને ત્યાં દિવ્ય સોનાના સિંહાસન ઉપર બિરાજમાન કરું છું અને હું પણ મહારાજની કીર્તન ભક્તિમાં રસ તરબોળ થઈ જાઉં છું. વાજિંત્રોના સુરતાલ સાથે હું પણ મારી કીર્તન ભક્તિને રોકી શકતી નથી. હું પણ મહારાજને રાજી કરવા માટે કીર્તન ગાઉં છું.
સુખ પામી રે સખી સુખ પામી, હું તો શામળિયાને શરણે જાતા, શામળિયાને શરણે જાતા, સુખ પામી રે સખી સુખ પામી.
શરણાગતને પાળે સદા બહુ નામી, હે મારે હરિનો ઉપર હાથ કશી ન રહી ખામી, સખી સુખ પામી. તપને તીરથ મેં તો કાંઈ નવ કીધું, હે મારે ઘેર બેઠા શામ થકી કારજ સીધું, સખી સુખ પામી. સંસારીનું સુખડું જૂઠું આવે ને જાય, હે મારે હરિનો અખંડ સુહાગ કેદી કાળ ન ખાય, સખી સુખ પામી. મુક્તાનંદ કહે હરિ હરિજનની ગતિ છે ન્યારી, એને દેહદર્શી દેખે, એને દેહદર્શી દેખે પોતા જેવા સંસારી, સખી સુખ પામી.
મહારાજ તો મારું કીર્તન સાંભળતા જ ઊભા થઈ દિવ્ય હાથના લટકા કરે છે અને પોતાનામાં ગળામાં રહેલો પુષ્પનો હાર મારા તરફ ફેંકે છે અને હું તો મહારાજની પ્રસાદી મળતા ખૂબ ધન્ય ધન્ય બની જાઉં છું. પછી મહારાજ કીર્તન ભક્તિને વિરામ રખાવી સૌ સંતો ભક્તોને વચનામૃતનું દિવ્ય રસપાન કરાવી રહ્યા છે. બધા જ મહારાજના વચનામૃતનું રસપાન કરવામાં તલ્લીન થઈ ગયા છે. હું પણ મહારાજને ધીમે ધીમે પંખો નાખું છું અને મહારાજની સલુણી છબીમાં ગરકાવ થઈ જાઉં છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.